રામ ભાઈ એમને સીતા એમ ડાય ને કેમ છો બધા મજામાં આપે સાહેબ ભાઈ બંધુક તો બંધુકારે જોઈ એ ફ્યુ મોમેન્ટ લેટર <laughs> तो आ है कपा तुम्हें જોઈ દોય તો સાહેબ ભાઈ જઈએ તમે જોઈ શકો છો આ બદે કપા હે કપા હે આટે બદો કુ લઈ તો સાહેબ ભાઈ જોઈ શકો છો કપા હે અમે ખેત માં બોતી જાયે સાહેબ ભાઈ જાયે આવ મંડા હે ફટાફટ ફટાફટ કપા જોતા જોતા જાયે ओ साहेब मिंडा है आ हुआ उबैया पासा तो मिंडा है तो अब जैसो सोवा तो फटाफट सोवा मंडी चयो ते ओ साहेब आवजो चयो जये ओ जाओ मिंडा है चयो चयो जये क्या देखे है ओ है कपा तो अब फटाफट चावा जये Kata ya iya si sayi bayi menda aroa. A few moments later. O me swaro menda hi sayi bayi mubahe. Wabu kadin. Keda. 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 O pata benden na hi chao. Keda. Keda. Chao.

અત્યારે હરાબા જેટલું થયું તો આપણે સોય આવતા હોય તો આપણે આ જોઈ શકો છો તો આમ બાંધી પાડ્યું એ બાજુ પણ દેખાય અને આમ હે આપણે નાનો પાડો એ પણ તમે ઓયા વિડીયોમાં જોયો જ છે તો